ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલથી બારડોલી રોડની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં જુગાર રમતા 6 જેટલા ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. દહેગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સોહેલસિંહ તેમજ પિયુષકુમાર નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમી મળી હતી કે બારડોલી ગામથી બહિયલ ગામ તરફ જતા રોડની બાજુમાં ખુલ્લી ગૌચરની જાહેર જગ્યામાં કેટલાક ઈસમો કુંડારું વારીને જુગાર રમાઈ રહ્યા છે. ત્યારે બાતમીના આધારે ઓચિંતી પોલીસે રેડ કરતા પ્રવીણજી દોલાજી રાઠોડ, અર્જનજીના મુવાડા, સુરેશ પ્રભાતજી ચૌહાણ દહેગામ, ખોરસી ચેહરસિંહ ચૌહાણ ઈશનપુર ડોડિયા, કુંવરસિંહ ઝાલા કલ્યાણજીના મુવાડા, માલાજી ગાભાજી ઠાકોર નાની બારડોલી, રજની ભીખાભાઈ પંચાલ ઈસનપુર ડોડિયા તેમની અંગઝડતીમાંથી પોલીસે રૂપિયા 29,500 તથા દાવ ઉપર 3,770 મળી કુલ રૂપિયા 33,277 મુદ્દામાલ પકડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.